હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ એકદમ ક્રન્ચી, અંદરથી એકદમ સોફ્ટ, ટેસ્ટી અને તીખા એવા samosa. તો એના માટે એક પેનની અંદર એક ચમચી વરિયાળી, એક ચમચી આખું જીરું, દસથી પંદર તીખાના દાણા, આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી અને ધીમા તાપે રોસ્ટ કરી લેવાના છે. સેજ સેજ સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકવાના છે. ત્યારબાદ એને ઠંડા કરવા માટે એક ડીશમાં મૂકી દેવાના અને ઠંડા થઈ જાય ત્યારબાદ એને મિક્સર જારની અંદર ક્રશ કરી અને એનો પાવડર કરી લેવાનો છે. ત્યારબાદ એક પેનની અંદર અડધો વાટકો શીંગતેલ ગરમ કરી અને અડધી ચમચી હિંગ નાખી અને આદુ મરચાંની ત્રણ ચમચી પેસ્ટ ઉમેરી અને એને બરાબર શેકી લેવાના છે. અહીંયા મરચાં આપણે તીખા લીધા છે અને મરચાં અને આદું સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ એની અંદર પાંચસો ગ્રામ બાફેલા બટેટાનો માવો નાખી દેવાનો છે અને એને ચમચાની મદદથી આ રીતે સરસ રીતે મિક્સ કરી અને સાતળી લેવાના છે. બટેટા, મરચાં અને આદું સરસ રીતે મિક્સ થઈ અને સતળાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર મસાલો કરી લઈએ. તો લગભગ પાંચથી સાત મિનિટ આપણે બટેટા સાતળતા થશે. સતળાઈ જાય એટલે એની અંદર તૈયાર કરેલો મસાલો બે ચમચી ઉમેરી દઈશું. ગરમ મસાલો એક ચમચી અને એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, બે ચમચી આમચૂર પાવડર, એક ચમચી ચાટ મસાલો અને બે ચમચી ધાણા જીરું ઉમેરી દઈશું. એની સાથે એક ચમચી દળેલી ખાંડ નાખી અને બધું સરસ રીતે મિક્સ કરી થોડી વખત એને ચડવા દઈશું, કારણ કે મસાલો છે બટેટામાં ભળે અને સરસ રીતે મિક્સ થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું અને ચડવા દઈશું. ત્યારબાદ એની અંદર ખટાશ માટે આપણે એક લીંબુનો રસ ઉમેરીએ છીએ અને પછી બધું મિક્સ કરી અને સેજ સેજ પેનની અંદર ફેલાવી અને ઠરવા દેશું. ત્યારબાદ એની અંદર બાફેલા વટાણા એડ કરવાના છે. મેશ ન થઈ જાય એટલા માટે વટાણા આપણે લાસ્ટમાં એડ કરીશું. વટાણા નાખી અને મિક્સ કરી અને ઠરવા દેશું. ત્યારબાદ પૂરીનો લોટ બાંધી લઈએ તો અઢીસો ગ્રામ મેંદાના લોટમાં એક ચમચી અજમો આ રીતે હાથથી મસળી અને એડ કરી દેશું અને સ્વાદ મુજબ અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને ત્રણ ચમચી જેટલું શીંગતેલનું મોણ દઈ અને મિક્સ કરી સરસ રીતે અને કઠણ એટલે કે સેજ હાર્ડ કન્સિસ્ટન્સીનો હોય એવો આપણે લોટ બાંધવાનો છે, કારણ કે તો જ આપણા samosa છે એ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી થશે. તો થોડું થોડું આ રીતે પાણી ઉમેરતું જવાનું છે અને થોડો કઠણ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. તો આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે મસાલો ઠરી ગયો છે, ઉપરથી આપણે ધાણા ભાજી નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈએ એટલે આપણો મસાલો છે એ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે samosa ની તૈયારી કરી લઈએ. તો નાનું એવું એક લોવું લીધું છે, તો આ લુવાને આપણે મોટી ઓવલ શેપમાં આપણે પૂરી વણી લેવાની છે અને એના છરીથી બે ભાગ કરી લેવાના છે આ રીતે.
પછી એક બાજુના ભાગમાં આ રીતે પાણી લગાડી અને બે ભાગને ચોંટાડી અંદર એક ચમચી માવો ભરી દેવાનો છે અને પછી બંને ઉપરના ભાગ છે એને પણ લગા મિક્સ કરી અને ચોંટાડી દેવાના છે. તો ચોંટાડવા માટે આપણે ફરી પાછું અંદરની સાઈડ આ રીતે પાણી લગાવી અને સામ સામેના ભાગ છે એને આ રીતે ચીપકાવી દેશું, જેથી પાણી લગાવીએ એટલે તેલમાં નાખીએ ને ત્યારે તળતી વખતે છૂટા ન પડે અને સમોસું ખુલી ન જાય. તો આ રીતે આપણે બધા samosa છે એ તૈયાર કરી લેશું અને ધીમા તાપે ધીમા તેલે આપણે એને ધીમે ધીમે તળવાના છે. જો ફૂલ ગેસ રાખી અને ફૂલ તેલ ગરમ કરીશું તો સમોસું આપણું એકદમ પૂરી છે એ ફૂલી જશે અને સમોસું આપણું એકદમ ક્રિસ્પી થશે નહીં. તો આ રીતે આપણે બધા samosa છે એને સરસ રીતે તળી લેવાના છે. ફાસ્ટ તેલ આવી જઈને રાખીએ ને તો samosa છે એ એકદમ ક્રિસ્પી ન થાય. તો આ રીતે આપણે samosa છે એને સરસ રીતે તળી લેશું. અને અહીંયા મેં ચટણીમાં છે તો ચીકુની ચટણી બનાવી છે, તો એની રેસીપીનું એની રેસીપી પણ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો આજે આપણે બનાવ્યા છે એકદમ ટેસ્ટી, તીખા, ક્રન્ચી એવા તીખા samosa. તો તમે પણ ચોક્કસથી આ રીતે એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત ટેસ્ટી બને છે અને બાળકોના તો ફેવરિટ બની જાય છે. અને એની સાથે જો ચીકુની ચટણી બની મળી જાય તો તો કંઈ વાત જ ઓર છે. તો આ રીતે ચોક્કસથી એક વખત આ samosa ટ્રાય કરજો, બાળકોને મોટાને બધાને ખૂબ મજા પડી જશે.